D N T V, a leading local news channel of Vadodara.
વીઆઈપીઓ પુષ્ટિ યુથ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલી ડિસેમ્બરના રોજ વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજીના જન્મજયંતિ નિમિત્તે કલ્યાણ પ્રસાદ, માંડવી રોડ, વડોદરા ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજી મહોદયના જન્મજયંતિના અવસર પર વીઆઈપીઓ સંસ્થા દ્વારા મહારક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. માંડવી કલ્યાણ પ્રસાદ હવેલી ખાતે યોજાયેલ રક્તદાન શિબિર એ માનવ કલ્યાણ માટે યોજવામાં આવ્યો હતો.
નથી સતત શ્યામો રાજા આ કેમ્પ માટે
શ્રીવલ્લભા.
જયરાજભાઈ અને વિપુલભાઈને વિનંતી, એક માળાજી પણ પધારે પછી જ આપણે આપણો આગળનો કાર્યક્રમ શરૂ કરીશું. સૌનો ખૂબ ખૂબ આભાર. સૌએ આ કાર્યક્રમમાં સહકાર આપ્યો અને મારી સમન્વયની સમગ્ર ટીમ, એ કારોબારીનો અને આપ સૌનો હું અંતઃકરણપૂર્વક સુર સપ્તક અને અમારા તમામ કાર્યભારો સભ્યો તરફથી એમનું
વત્સલ, પંકજભાઈ કે છે બે ત્રણ બોટલ કાઢી લેજે. નવનીત કાકાના બી હશે, આપણે બેઠા છે નિકેતન, નિકેતન તારે તો
વિનંતી કરીશ દીપ પ્રાગટ્ય માટે પૂજ્યશ્રી અમારા લાડીલા લાલનશ્રી.
કલ્યાણદાય પ્યારે કી જય.
ડોક્ટર સાહેબને પરવાનગી રહેશે. એટલે આપ સૌને ખાસ નમ્ર વિનંતી કે એવા કાર્યક્રમમાં આપ સંપૂર્ણ સહકાર આપશો એ જ. આભાર. જય શ્રી કૃષ્ણ.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ લૌકિક વર્ષગાંઠ નિમિત્તે પુષ્ટિ યુથ, કલ્યાણ પ્રસાદ અને અનેક સંસ્થાના સમન્વયથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. એના ભાગરૂપે જ્યારે અહીંયા રક્તદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, બોન ડેન્સિટી, ઓર્થોપેડિક અને ઓર્થોપેડિકથી લગતા રોગોનું નિદાન અને એના માટેનું પણ કેમ્પ સમન્વય સુરસપ્તક, કલ્યાણ પ્રસાદ આદિ સંસ્થાઓ દ્વારા, ઉમરનો ઉત્સવ, આ બધી સંસ્થાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મારી પ્રસન્નતા વ્યક્ત કરી રહ્યો છું.
વિપોના માધ્યમથી અલગ અલગ માનવ કલ્યાણકારી પ્રવૃત્તિઓ ગુજરાતભરમાં આજે થઈ રહી છે, ત્યારે વિપો માટે પણ મારી પ્રસન્નતા વ્યક્ત કરું. પુષ્ટિ યુથ માટે, કલ્યાણ પ્રસાદ અને સમસ્ત સંબંધિત સંસ્થાઓ માટે ખૂબ ખૂબ અભિનંદન અને મારી પ્રભુ પ્રાર્થનાઓ છે. ધન્યવાદ.